બોટાદમાં કરદા પ્રથાને રોકવા બાબતે તંત્ર અને ખેડૂતો વચ્ચે ઘર્ષણની ઘટનાને લઈ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ખેડૂતોને સમર્થન આપી રહી છે, ત્યારે પ્રાંતિજ કોંગ્રેસ પાર્ટી તરફથી ભાજપ સરકાર દ્વારા ખેડૂતો પર ક્રૂર વ્યવહાર થયા બાદ વિરોધ કરતા સૂત્રોચ્ચાર સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ખેડૂત વિરોધી આ સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ખેડૂત વિરોધી આ સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. હાય ભાજપ, હાય હાય, હાય ભાજપ.
આ બે ખેડૂતોના જે પ્રશ્નો, આગળ મગફળી તેમજ પશુપાલકોના જે અન્યાય થતો હોય તે માટેનું જે પર જે આપણે જે સર્વે કરે છે એનો પણ જે પ્રોબ્લેમ છે એના માટેનું આવેદન પત્ર.
બીજું અમારી એવી એક રજૂઆત છે, સરકારની એવી માગણી છે અને ટેકાના ભાવથી રજૂઆત મોટા પાયે કરેલી છે, પણ હાલ ખેડૂતોનો પાક તૈયાર છે, મોલ તૈયાર છે, હાલ પૈસાની જરૂર છે. સરકાર ગપ્પાબાજી કરે છે, બે મહિને ચાલુ કરશે, ત્યાં દરમિયાન ખેડૂતનો નેવું ટકા માલ વેચાઈ જશે. સરકારની આ બધી નીતિને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. સરકારની આ પ્રણાલી સામે અમારી કોઈ પણ મંજૂરી અમે માગીએ તો સરકાર તરફથી અમને મળતી નથી. એટલે વિકલ્પો વિપક્ષને સંપૂર્ણ કચરવાનું કામ આ સરકાર કરી રહી છે. આપના થકી અમારી આ રજૂઆત વતી આપ અમારા વતી સરકારને રજૂઆત કરો એવી આશા અમે રાખીએ છીએ.
પ્રાંતિજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શું રજૂઆત કરવામાં આવી અને રજૂઆતમાં પાર્ટી વિશે બફાટ કર્યો કે
આજે પ્રાંતિજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના જે જે ભાવો અને એમને જે ટેકાના ભાવ લેવાથી જે મગફળી ડોગર છે એમાં થોડો વધારો થાય. એ સિવાય જે પશુપાલકો છે એ પશુપાલકોને એમને જે અન્યાય થયો છે એમને પણ જે અમારી જે મંડળીઓ છે એ મંડળીઓનો સભ્ય એમનો સભ્યપદ મળે. જે આપણે જે સાબરકાંઠા બેંક છે એમાં પણ સભ્યનું એમનો થવા મળે. એ પછી પ્રાંતિજ તાલુકાની અંદર જેટલા જે ખેડૂતો છે એ ખેડૂતો અત્યારે જે વરસાદ કમોસમી આવે છે એટલે કેટલુંક જાનહાની છે, તો સરકાર સર્વે કરાવે અને એ સર્વે કરી અને આ દરેક ખેડૂતોને એનો લાભ મળે. એ સિવાય જે પ્રાંતિજ તાલુકાની અંદર જે શહેરની અંદર જે બનાવ બન્યો અત્યારે કે ભાઈ જે જે પ્રાંતિજ તાલુકાના જે શહેરની અંદર જે પાર્ટીએ જે શહેર પાર્ટીના પ્રમુખે જે કૃત્ય કર્યું જે કર્યું એ આજે શિક્ષણ લગતા શિક્ષકનું જો આવું કરતો હોય તો જે સંસ્કારી જે સંસ્કારની વાતો કરતી જે પાર્ટી છે એ પાર્ટી જો આવું કરતી હોય તો હવે સામાન્ય વ્યક્તિનું શું સેવા પેલું કરી શકે એમ. એટલે મારું તો કહેવું છે કે જે આવા જે સંસ્થાઓ નોકરી કરતા હોય એ વહેલી તકે એમને સરકાર જે સરકાર દ્વારા આપણે જે જે અમે આવેદનપત્ર આપ્યું તો એ લોકો પણ એનો ધ્યાન કરી અને તને એની રજૂઆત કરે અને એ સિવાય અમે આ ખેડૂતો સાથે છીએ અને ખેડૂતોનું કામ જલ્દી પૂરા થાય એ અમારી ભલામણ છે.
હવે આપે જે આજે આવેદનપત્ર આપ્યું એમાં આજે આ શિક્ષણની જે વાત કરી રહ્યા છો એનો અંદર ઉલ્લેખ કરેલો છે કે ખાલી આજે કપાસના ભાવના અને ખેડૂતનો જ ઉલ્લેખ કરેલો છે?
એ કપાસનો ભાવ મને જાણવા મળ્યું એટલે મેં પાછું થોડું એના અંદર ઉમેર્યું કે ભાઈ આ વસ્તુ સાચી છે કે ભાઈ અત્યારે જો કદાચ તો આ આ જે પાર્ટીએ જે કર્યું છે કૃત્ય એવું જો જો બીજી પાર્ટી કર્યું હોય તો અત્યારે એ પાર્ટીને જીવવા ના દેતા હોય આ લોકો.
બરોબર.
એટલે જ્યારે જે સેવાની સેવાની વાતો કરતા હતા જે આરએસએસ બજરંગ એ કૂદી પડતા હતા. તો આજે એવી આવી જ સમસ્યા આવે તો આ લોકો મૌન સેવે છે, એવી અમારી રજૂઆત છે.
બરોબર છે. કઈ પાર્ટી તરફથી આ આવેદનપત્ર આપી રહ્યા છે?
આ અમારી પ્રાંતિજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મેં આવેદન પત્ર મેં આપ્યું છે.
આ તો કોંગ્રેસ પ્રાંતિજ કોંગ્રેસ પાર્ટી તરફથી આપ જે આવેદનપત્ર આજે આપી રહ્યા છો એમાં કોઈ ખેસ નથી નાખ્યો, એનું કોઈ કારણ દર્શાવશો જરા?
હવે ખેસ અમારી પાર્ટીના અમારી એટલી મજબૂરી છે કે ભાઈ પાર્ટી પાસે એટલું કોઈ ભંડોળ નથી, ખેસ લઈને અમે વિતરણ કરીએ. કે કહેવાનો મતલબ કે પાર્ટીના
ના કાપજો, આવું નહીં, આવું નહીં, ના ના નહીં નહીં ના ના ના, એવું ના ચાલે.
કપાસે નહીં, કપાસે નહીં.
હું
પાર્ટીનો ખેસ નાખવા બાબતે ડર રાખતા કાર્યકરો અને પ્રમુખને જેલ ભેગા ન કરે તેવું જણાવતા કાર્યકરે શું જણાવ્યું તે જાણો.
પડેલા છે ખેસ, પણ લાયા નતા, સાદગી પડ્યા હતા બધા. હા, કાર્યાલય પડેલા છે, ખેસ તો કાર્યાલય પડેલા છે.
આપની શું જવાબદારી છે?
હું કાર્યકર્તા તરીકે છું.
કયું ગામ?
બરાબર, દલપુર ગામ, પ્રાંતિજ તાલુકાનું દલપુર ગામ.
આપ આપનું શુભ નામ?
દશરથસિંહ બહાદુરસિંહ રાઠોડ. પાર્ટીમાં છું, પાર્ટીના સંકલનમાં છું, બધી રીતે પાર્ટીનું કામ કરું. ખેસ છે, પણ અમે ખેસ પહેરીને આવીએ તો આ ભાજપ સરકાર છે, તાનાશાહી સરકાર છે, એટલે અમોને દબણ ગુજારીને જેલ ભેગા કરી દે, એટલે અમે કોઈએ ખેસ પહેર્યા નથી, સાદગીથી આવ્યા છીએ. ખેડૂતોની વાત હતી એટલે અમે સાદગીથી આવ્યા છીએ.
પાર્ટીને તકલીફ છે એટલે આપણે વેઠીએ છીએ.
એ તો કાપી નાખશે બેન. હવે જે વસ્તુ ધારો કે આપણે પાર્ટીમાં તકલીફ એટલે આપણે બેઠીએ છીએ.
નથી તકલીફ એવું તમે બોલશો નહીં. આ તમે બહુ રોંગ બોલો છો, એ મને પસંદ નહીં આવતું.
તાલુકા પ્રમુખ સિંહે બફાટ કર્યા બાદ સામાન્ય કાર્યકરોએ વાતને ફેરબદલ કરતા જણાવ્યું કે.
જય ભારત સાથે જણાવવાનું કે આજ રોજ પ્રાંતિજ તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજન કર્યું હતું કે ખેડૂતોને જે મહત્તમ ભાવ નથી મળતા, એમની જે વિપરીત પરિસ્થિતિઓ તો એવી છે કે યા તો પાણી મળે નહીં, પાણી મળે તો બાળ આવી જાય, એમાં એટલું બધું પાણી ભરાઈ જાય કે ખેતરો ધોવાઈ જાય અને જેના લીધે એમને પોષક ભાવ મળતા નથી. સરકાર આજે આંખ આડા કાન કરી, જે ખેડૂત કે ભારત ખેતી પ્રધાન દેશ કહેવાતો હતો, આજે તમે, હું, કલેક્ટર કે સેના કે પોલીસ કે કોઈ પણ જવાન અન્ન ઉપર જ નિર્ભર છે. અન્ન વગર કોઈ ખાઈ શકે નહીં. આપણી રોજગાર, જિંદગી ને જીવન જો ખેડૂત નહીં હોય તો વિનાશ થઈ જશે. આ જે ખેડૂત આપણને જીવનદાન આપે છે, જે આપણને રોટલો આપે છે, આ સરકાર એના વિરુદ્ધમાં છે. શું સરકાર અનાજ નથી ખાતી? ખાય છે, પણ તે છતાંય આ સરકાર સરકાર આંખ આડા કાન કરે છે. અને આજે અમે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, અમે આગેવાનો આવ્યા છીએ ખેડૂતો સાથે, એટલા માટે કે ખેડૂત છે એ ખેડૂતના રીતે લડે, પણ કોંગ્રેસ પાર્ટી એમના સાથે છે. એટલા માટે કે દરેક ખેડૂત હોય, કોઈનો કોઈ પક્ષનો વરેલો હોય, પણ અત્યારે કોઈ પક્ષનો મુદ્દો નથી, આ ખેડૂતનો મુદ્દો છે. પણ અમે આગેવાન તરીકે જે અમે આ બધા ખેડૂત છે અને એમના પ્રશ્ન સાથે કોંગ્રેસ એમને ટેકો આપી રહી છે. એટલે તમે હમણાં જે પ્રશ્ન કરી કે કોંગ્રેસ પાર્ટીનો પ્રોગ્રામ છે, ના, કોંગ્રેસ પાર્ટી ખેડૂતો સાથે છે અને ખેડૂતોની જોડે અમે આવેલા છે. એટલે અમે જે ત્રણ ચાર આગેવાનો આવેલા છીએ એ અમે આગેવાનો એમની સાથે, બાકી બધા ખેડૂતો છે.
હવે અત્યાર સુધીમાં અનેક આવેદનપત્રો અહીંયા પ્રાંત અધિકારી, મામલતદાર કચેરી ખાતે આપવામાં આવ્યા છે, તો એમાં અત્યાર સુધીમાં કોઈ આપનો કોઈ ધ્યાનમાં ખરું કે જે આપની પણ જે રજૂઆત છે એ રીતે તાત્કાલિક ધોરણે ધ્યાનમાં લેવા, એ વિશે શું જણાવશો જરા?
હા, અમે આજ સુધી ક્યારે કોઈ, તમે જાણો છો કે આજ સુધી કોઈ તાત્કાલિકના ધોરણે કોઈ રજૂઆત લેવાય છે એવી?
નથી થઈ એટલા માટે જ કે એવું પૂછવું પડે છે, પણ એ છતાંય વારંવાર આ રીતે રજૂઆતો થાય છે તો એ હા
નથી જ લેવાતી, નથી જ લેવાતી. ખેડૂતોને તો લાઠીચાર્જ કરવામાં આવે છે, પશુપાલકો એ ખેડૂતોમાં જ આવે, બરાબર?
આવે છે, આવે,
તમે જોયું ડેરીની અંદર લેડીઝોના બેટી પઢાઓ બેટી પઢાઓ, શું તમે દીકરીઓને તો માર મારો છો, ઘસેટી ચોટલા ઘસડી રોડ ઉપર ખેંચો છો, તો શું આજ તમારી મોનોપોલી છે કે બોલવાનું કઈ ને કરવાનું કઈ?
હા કરવાનું, ઓકે,
એટલે ખેડૂતો છે ને એ દીકરો છે આ દેશનો ને તમારો ને અમારો. એ અનાજ પાકશે ને તો મુખ્યમંત્રી, વડાપ્રધાન અમિત શાહ, મોદી સાહેબ બધા ખાશે ને અમે ખાઈશું કોંગ્રેસ વાળા. જો ખેડૂત જ નહીં હોય તો તમે શું કરશો?
બરાબર.
આ તમારા જે રોડ રસ્તાને જે ઈંટો ને સિમેન્ટ છે એના ફાંકા મારશો? એટલે પહેલું પ્રાધાન્ય ખેડૂતને હોવું જોઈએ. અને જો ખેડૂત રજડશે ને તો કોઈ સરકાર ટકશે નહીં. અને આ અમે ખેડૂતની અવાજ બનીને કહીએ છીએ કે આગળના દિવસોની અંદર જ્વલંત આંદોલન બી થશે.
આવનાર દિવસોમાં જ્વલંત આંદોલનની ચીમકી આપતા કોંગ્રેસ સમિતિના કાર્યકરોએ સરકાર સામે લડી લેવાના મૂડમાં હાલ દેખાઈ રહ્યા છે. જ્યારે કે એક તરફ તાનાશાહી ભાજપ સરકારથી ડર લાગે છે કે જેલ ભેગા કરી દેશે તો શું ખેડૂતોને ન્યાય અપાવવામાં પૂરા ઉતરશે કે ઊણા ઉતરશે તે જોવું રહ્યું. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.